આપના નેતા pravin ram હાલ મેદાને છે અને લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે, કારણ કે ગેડ પંથક લઈ લ્યો કે ખાડામાં ઉતરીને વિરોધ કરવાનો હોય તે લઈ લ્યો કે હમણાં જ જે થોડાક સમય પહેલા જ અમે તમને જે વિડીયો બતાવ્યો કે તેમની ને પોલીસની વચ્ચે keshod અંડરબ્રિજની નીચે ઘર્ષણ થઈ ગયું એ લઈ લ્યો, એ લોકો માટે અત્યારે લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. ત્યારે pravin રામનું નિવેદન સામે આવ્યું છે અને તેમને પોલીસની સામે હુંકાર કર્યો છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો Navajivan News. આપના નેતા pravin ram ગેડ પંથકને લઈને પણ મેદાને આવ્યા હતા. તેમણે પદયાત્રા કરી હતી, તેમાં પણ તેમણે ઘણા બધા હુંકાર કર્યા હતા, પોલીસને સવાલો કર્યા હતા, તેમની કામગીરી ઉપર સવાલ ઉઠાવ્યા હતા, અનેક વસ્તુઓ તેમણે કરી હતી. પછી તે ત્યારબાદ આપણે ખાડામાં ઉતરીને વિરોધ કરવાનો હોય તેમાં પણ તે પાછળ નથી રહ્યા. પણ હાલ જ થોડાક સમય એટલે થોડાક ક્ષણો પહેલા જ આપણે મેં એક વિડીયોમાં આપણે જોયું હતું કે keshod અંડર બ્રિજમાં તેમણે નાવડી લઈ અને વિરોધ કર્યો હતો અને તેમાં તેમણે એવું કહ્યું કે આટલું ઓછું વરસાદ પડતા પણ અહીંયા પાણી ભરાઈ જાય છે અને લોકોને કેટલી બધી તકલીફ થાય છે. ત્યારે આ પાણીને કાઢવા માટે મોટરો પણ અહીંની બંધ છે અને બે સાઈડ જે જાળી મૂકવામાં આવી હતી તે પણ બે જ દિવસમાં તૂટી ગઈ છે. ત્યારે આવી રીતે તેમણે વિરોધ પ્રદર્શન કર્યો હતો અને તેમની અટકાયત પણ કરવામાં આવી હતી. ત્યારે આ સમગ્ર મામલામાં pravin રામનું નિવેદન સામે આવ્યું છે. સૌપ્રથમ સાંભળીએ તેમને.
નમસ્કાર મિત્રો, આજે keshod ખાતે અંડરબ્રિજમાં સામાન્ય વરસાદ આવતા પાણી ભરાઈ ગયું હતું. ચાર વર્ષથી કેશોદના લોકો અંડરબ્રિજની રાહ જોઈને બેઠા હતા. એ બે દિવસ પહેલા એક ચાલુ થયું, એ પણ એટલા માટે ચાલુ થયું કે keshod અંડરબ્રિજને અમને અમે થોડા સમય પહેલા લાઈવ કરેલો, તો એ પછી તાત્કાલિક ધોરણે એમની નામોશી ન થાય એટલા માટે તાત્કાલિક ધોરણે વીસ ટકા કામ નહોતું થયું, છતાં પણ ઉતાવળે ચાલુ કરી દીધું. ચાલુ તો થયું, પણ હમણાં અત્યારે સામાન્ય વરસાદ આવી જતા ફરીથી એ રસ્તો બંધ થયો, અંડરબ્રિજ બંધ થયો. તો આમ આદમી પાર્ટી દ્વારા, અમારા દ્વારા, મારી સાથે આમ આદમી પાર્ટીના તમામ હોદ્દેદારો, ભાઈ પિયુષભાઈ હોય, ભાઈ રાકેશભાઈ હોય, પ્રવીણભાઈ પટેલ હોય, કિશોરભાઈ હોય, બાલુબાપા હોય, દિલીપભાઈ હોય, ભાઈ બાલાભાઈ હોય, તમામ લોકો, બે પાંચ તમામ અમારા આમ આદમી પાર્ટીના જે હોદ્દેદારો છે એમણે અમે બધાએ સાથે મળી અને એક હોળી રાખી અને એક સાંકેતિક વિરોધ દર્શાવ્યો કે કેશોદના લોકોને કેટલી પરેશાની થાય છે અને જો આ જ રીતે પાણીનો નિકાલ ન થઈ શકતો હોય તો એક હોળી નગરપાલિકાએ રાખી દેવી જોઈએ. આવો સાંકેતિક વિરોધ અમે કરતા હતા ત્યારે પોલીસે આવી અને અમારી સાથે ઝપાઝપી કરી, અમને બધાને પોલીસ સ્ટેશન લઈને અહીંયા અત્યારે અટક કરી છે. ત્યારે અમે પોલીસ પ્રશાસન અને સરકારને અને નગરપાલિકાને કહેવા માંગીએ છીએ કે અમને અટક કરવાની જરૂર નથી. અમારી જગ્યાએ જે આ અંડરબ્રિજમાં ખરાબ કામ થયું છે, ભ્રષ્ટાચાર થયો છે, એના ઉપર કેસ કરવાની જરૂર છે, એ લોકોને અટક કરવાની જરૂર છે, નગરપાલિકાના સત્તાધીશો પાસેથી જવાબ લેવાની જરૂર છે. કારણ કે આખા તાલુકાની અંદર કેટલી બધી જગ્યાએ ખોટું થઈ ગયું છે, ઘણી બધી જગ્યાએ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. તો એ તમામ વસ્તુઓમાં અટક કરવાની જરૂરિયાત છે. આવનારા દિવસોની અંદર અમારી સાથે જે કંઈ પણ કરવું હોય એ કરે, પણ કેશોદની જનતા માટે, keshod શહેરના લોકો માટે, ડિવાઈડરના પ્રશ્નો માટે કે અંડરબ્રિજના પ્રશ્નો માટે અમે અને અમારી આખી પાર્ટીની ટીમ લડતી રહેશે. pravin ram, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
આ હતા આપ નેતા pravin ram, જે હાલ લડી લેવાના મૂડમાં છે, લોકોના પ્રશ્નોને લઈને મેદાને છે અને લોકોના પ્રશ્નો સરકાર સામે મૂકે છે, પોલીસ સામે મૂકે છે. અને હાલ આપણે આમ બાઇટમાં જોયું કે તેમને હુંકાર પણ કરી દીધો છે કે તમારાથી થાય એ કરી લ્યો, પણ કેશોદના લોકો માટે હું આવી રીતે જ લડીશ અને આવી રીતે જ કેશોદના લોકોની પાછળ ઊભો રહીશ. આવા જ અમારા વીડિયો છે તમને માહિતગાર કરતા રહેશું. ત્યાં સુધી જોતા રહો Navajivan News. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.